એવું રાખવાનું કે આ દુનિયામાં આપણી માન્યતા વિરુદ્ધ, આપણા આગ્રહ વિરુદ્ધ કંઈક બને તો દુઃખી ન થવું, એ એક આપણે શીખવાનું છે.
એ શીખવાનું.
એટલે જીવન તો માનો કે તમે ભલે આ ઝાડમાં રહ્યો છો, પણ કોઈ પ્રસંગ બનશે, કોઈ આપણા ઘરમાંથી, અંદરથી કે ગમે ત્યાંથી પ્રસંગ બનશે ત્યારે રિએક્શન તો આવશે ને કંઈક.
હમ હમ બરોબર છે.
એ રિએક્શન ઉપર મહત્ત્વની વસ્તુ આ બધી નથી. મહત્ત્વની વસ્તુ જે આપણે રિએક્શન અંદરથી કરી છે ને, એ રિએક્શનનો અંત કેવી રીતે કરવો, અને ભલે નાના સ્કેલ ઉપર, તમારા સ્કેલ ઉપર, એવું નહીં કે મોટા સ્કેલ ઉપર તમે કરો, પણ તમારે કમસે કમ બ્રેક મારી દેવાની કે ભાઈ આમાં આ આગ્રહ, મારા આગ્રહને વશ શું કામ થાઉં છું, મારી માન્યતાને વશ શું કામ થાઉં છું કે એને લીધે મને નેગેટિવિટી આવે એમ.
હમ બરોબર છે. હમ
એ રીતે તમારી અંદર પોઝિટિવનેસ જોઈએ, એના માટે તમારે પ્રયાસ કરવાનો.
બરોબર છે.
એમ કે કોઈ પણ પ્રસંગો ગમે એ બને, પણ આપણી અંદરની પોઝિટિવિટી ન જાય એવું કંઈક કરવું છે. બહારના લોકોને જે કરવું એ કરે. માનો કે ગાંડો માણસ હોય, ગમે એ કરે તો આપણને શું વાંધો હોય? એમ એમ આ દુનિયાના માણસો અત્યારે આપણી તમારી નજરમાં એ ડાયા છે, પણ ભગવાનની નજરમાં એ બધા પાગલ જેવા છે.
હમ હમ
એટલે જેને સમજ નથી, અણસમજ છે, એ ટાઈપના છે. તો એ બિચારા લાચારીથી કરે છે જે કરે છે.
બરોબર.
કાંઈ આપણી અગર લાલચ કરે, લુચ્ચાઈ કરે, કપટ કરે, એ સિવાય એને એ બિચારા કાંઈ કરી શકે એમ જ નથી.
તો માફ કરી દઈએ.
માફ કરે એટલે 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 વિવેક રાખવાનો. એટલે એવું નહીં કે વિવેક નહીં રાખવાનો, વિવેક રાખવાનો, પણ હવે વિવેક રાખ્યા પછી આ બને છે તો બીજું શું કરવાનું આપણે? એટલે ખરેખરું કામ તો આ છે કે આપણી અંદર રિએક્શનોનો અંત કેમ કરવો, આપણી વેલ્યુ શાંતિને વધારે આપવી, પ્રેમને વધારે આપવી, આનંદને વધારે આપવી, એ વધારે એને મેક્સિમમ એને આપવાની, માન્યતાને, ઈગોને એને ઓછી આપવાની. અત્યારે એનાથી ઊંધું છે, ઈગો, માન્યતા, આગ્રહ, સિદ્ધાંત એને મહત્વ વધારે હોય.
હમ.
એ રીતે.